નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી વાગરા આરોગ્ય કેન્દ્રમાં વીજળી ન હોવાના કારણે ડાયાલિસિસ કરવા આવેલા દર્દીઓને હાલાકી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એવન ડાયાલિસિસ પ્રોગ્રામ અને હિમો ડાયાલિસિસ વિભાગમાં વીજળી ન હોવાના કારણે ડાયાલિસિસ કરવા આવેલા કેટલાક દર્દીઓને હાલાકી પડી રહી છે તાલુકા મથકનું આરોગ્ય કેન્દ્રમાં વીજળી ન હોવાના કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે જેથી આરોગ્ય વિભાગમાં આવેલા એવન ડાયાલિસિસ પ્રોગ્રામ અને હિમોડાયાલિસિસ વિભાગમાં વહેલી તકે જનરેટરની સુવિધાઓ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે જેથી ડાયાલિસિસ કરવા આવેલા દર્દીઓને તકલીફ પડશે નહીં બીજી તરફ ત્રણ દિવસથી અવિરત વરસી રહેલા વરસાદના કારણે કેટલાક સ્થળો પર વીજપોલ પોલ થયા છે જેથી આરોગ્ય કેન્દ્રમાં જનરેટર ન હોવાના કારણે ડાયાલિસિસમાં આવતા દર્દીઓ માટે માથાના દુખાવા સમાન પરેશાની ઊભી થઈ છે બીરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ ભરૂચ મારું નામ મૌસિંગ પટેલ છે હું મારા ફાધરને લઈને આવું છું ખામ ખામગામથી છેલ્લા દોઢ વર્ષથી અમે અહીંયા આપીએ છીએ ડાયાલિસિસ કરાવીએ છીએ મારા ફાધરને છેલ્લા પાંચ છ વર્ષથી તકલીફ છે પહેલાં ભરૂષ સિવિલમાં કરાવતા હતા હવે વાગરામાં કરાવીએ દોડ વર્ષથી અહીંયા કરાવીએ છીએ હર વખતે લાઇટની તકલીફ થઈ તકલીફની વજથી ડાયાલિસિસ બંધ થઈ જાય છે અને જનરેટરની કોઈ સેવા નથી અહીંયા સુપ્રિટેન્ટર સાહેબને ભરૂષ સિંઘ રાણા સાહેબને બધાને અરજી કરેલી છે પણ અત્યાર સુધી જનરેટરની કોઈ સેવા થઈ નથી ચાર ચાર કલાક બેસી રહેવું પડે છે ડાયાલિસિસ માટે પેશન્ટને તકલીફ પણ થાય છે અને ઉપરથી અમારો ટાઈમ પણ બગડે છે બીજા પેશન્ટ આવશે તે લોકો પણ હવે વાટ જોશે કે લાઈટ આવે ત્યારે ડાયલિસિસ ચાલુ થાય અને એ લોકો પછી સાંજે રાતે ઘરે જશે બધાને બધાને ટાઈમની તકલીફ થાય છે અને જનરેટરની કોઈ જ સેવા નથી વારંવાર અરજી આપવા છતાં કોઈ ધ્યાન આપવા રેડી નથી અને કોઈ કોઈ વાતની સુવિધા અહીંયા છે જ નથી

કાલે પણ લાઇટ ન હતી ને આજે પણ અમે સવારના આઠ વાગ્યાના આવ્યા છે સવારમાં લાઈટ નથી સવા નવ વાગે લાઇટ આવી તો અમારું ચાલુ કર્યું હજુ અડધો કલાક પણ ના ચાલ્યું ને લાઇટ પાછી જતી રહી મને રાતની બહુ જ તકલીફ થાય છે હું ડાયાલિસિસ કરાવું છું તો મારા શરીરમાં પાણી વધી ગયું હતું તો એટલે અમે સવારમાં ડાયાલિસિસ થાય તો પાણી ઓછું થાય તો અમારી તકલીફ ઓછી થાય પણ લાઇટ ન હોવાના કારણે અમારી આ તકલીફ ઓછી જ નથી થતી ને અહીંયા સુઈને ચાર પાંચ કલાક સુવે સુ તો કમર દુખે છે પગ મૂકે છે એવી બધી બહુ જ તકલીફ થાય છે માટે અમે જનરેટર માટે તમને વિનંતી કરીએ છીએ અમને જનરેટરની સુવિધા આપો હું નૈના બેન છું વાગરા તાલુકામાં આવું છું આરોગ્ય દવાખાનામાંથી મોસમ ગામ છે મારું બે કલાક થી લાઇટર નથી અમે છ વાગે ના આવેલા છે અહીંયા પણ લાઇટરની સુવિધા નથી જનરેટરની અમને સુવિધા કરી આપો અમે પેશન્ટ કેટલા હેરાન થઈએ છીએ सवाना सात वागे ना ये तो छे तो घर डे वागे के छे सूतक लिप छे चे तुम डायलिटिस डायलिटिस क्या में थी ऑफ चल गई थी तो अच्छा और लाइट ना थी ऑफ थी ना ना थी लाइट सवानी हमें आठ वागे ना आया से तो ही लाइटर ना थी जनरेटर ने वो सुविधा ना हाँ कहीं कहीं थाई का पर कोई जनरेटर ने सुविधा ना थी अब तक अनुसी राना करने पर जेल ना आया था लाइट ने बहुत तकलीफ चेंग एम तो दौड़ वर्ष डायालिशीस कर जयरे बहुत तरह अर्ध कलाक डायलिसिस करें अभी चला तो नहीं पगे घड़ी के आटली समस्या है लाइट ने, ने भी व्यवस्था नहीं अम्म कई कई पर कोई आत जनरेटर आवे तो हमारे जेवा पेशेंट સારા થઈ ને ઘરે બી જઈ શકે પણ અમારે તો ના હોય તો હું એ જ પડે આવું બધું નાખી દે કમર બી દુખી જાય માથું બી દુખી જાય કોને કહેવાનું